સદર રોડમાં જે પ્રમાણે માલ સામાન અને મટીરિયલ વાપરવું જોઈએ તેના કરતાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરીને રોડ બનાવ્યો હતો તેથી તેનો લાંગ પીછો કરવા માટે રોડ ઉપર સિમેન્ટયુક્ત પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો જેથી વેપારીઓ અને પાટણના નાગરિકોને કોઈ પણ ખબર પડે નહીં પરંતુ કુદરતી ગરમીનો માહોલ વધતા સૂર્યનારાયણ દેવે પાટણ નગરપાલિકાના શાસકોની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી કરી હતી અને રોડ ખરાબ રીતે બનાવેલ તેમના આરોગ્યમાં તકલીફ પડે અને આરોગ્ય જોખમાય એ રીતે કામગીરી કરવામાં આવી હતી પાટણ નગરપાલિકા કોન્ટ્રાક્ટર દ્વારા નવીન પ્યવ રોડ બનાવવામાં આવ્યો હતો આ કોન્ટ્રાક્ટરે ટેન્ડર તો ખાસા મહિના પહેલાં લીધું હતું એ પછી કોઈ પણ કામગીરી કરી ન હતી પણ લોકસભાની ચૂંટણી જાહેર થતાં પાર્ટીને મુખ્ય રોડ ઉપર ખાડા ખાયા હોવાથી ભારતીય જનતા પાર્ટીની કોઈ કામગીરી ન દેખાતું આ કોન્ટ્રાક્ટરે ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરવાના હેતુથી જે કામનો વર્કવોટો વર્ક સમય પહેલાં લીધો હતો ચૂંટણી સમયની કામગીરી ચાલુ કરી હતી પાટણના મહત્વનો રોડ હિંસાચાચી બગવાડાના મહત્વના રોડની અંદર આ કોન્ટ્રાક્ટરે ભારતીય જનતા પાર્ટીની શાસકોની મિલી પગતથી જે ભ્રષ્ટાચાર રૂપે જે કામગીરી કરી છે એ પાટણની પ્રજાને નરી આંખી દેખાઈ આવે છે સુરેન્દ્ર દેવે આ ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારને ઉજાગર કરી છે જે નવીન પેવર રોડ હિંરાચાચી બગવાડા બનાવવામાં આવ્યો હતો એ પેઓ રોડનો ડાંબર પણ પીગળી ગયો હતો તેનો ઉબાળો હોબાળો થતાં આજે કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટયુક્ત પાવડર નાખવામાં આવ્યો હતો અને ભ્રષ્ટાચારનો ઢાકપીછોડો કરવાનો પ્રયાસ આ કોન્ટ્રાક્ટર દ્વારા ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કરવામાં આવ્યો હતો આ સિમેન્ટ પાવડર નાખવાના કારણે આજ પાટણની પ્રજા હેરાન થાય છે પાટણના વેપારીઓ હેરાન થાય છે અને જે રાહદારી જે ચાલતા લોકો પણ હેરાન થાય છે કારણ કે એમના ચપ્પલ ટાયરમાં ડાંબર ઘૂસી જાય છે મારી આપના માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને વિનંતી છે કે આ આ તમામનું જે ડાંબરોની કામગીરી કરવામાં આવી છે એની મટીરિયલની નગરપાલિકા નિયમયુક્ત નિયમ પ્રમાણે વાપરવામાં આવ્યું છે કે નથી એની તાક એ તકેદારી કરીને જાંચ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટને બી રોકવા માટે મારી ચીફ ઓફિસરને વિનંતી છે બીજી આપણા માધ્યમથી વિનંતી છે કે પાટણના હરક પદુરા જે વેપારીઓ જે નગરપાલિકાના પ્રમુખનું સન્માન કરવા ગયા હતા તો મારી એક વિનંતી છે કે દસ મિનિટ આ સૂર્યગ્રાયણ દેવના કારણે જે ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો ઉજાગર થયો છે આ વેપારીઓને મારી વિનંતી છે કે જે નગરપાલિકા વેપારીનું સન્માન કરવા ગયા હતા એક દસ મિનિટ આ ડમ્બર ઉપર બેસીને પાટણની પ્રજાને શાંત કરાવે અસ્તુ ભારત માતાની જાય